મોર્નિંગ, જય દ્વારકાધીશ.
સુંદરી મુંદરી સુંદરી મુંદરી કહી દે.
તો કેમ છો બધા, મજામાં ને?
ઓય,
તમારું બધાનું સ્વાગત છે મસ્તના ધમાકેદાર વ્લોગમાં. Good morning, good morning, good morning.
good morning કહી દે.
હમણાં શીતલ તો અમને તો લેતી જ નથી, અમારું નામ ભૂલાઈ ગયું લાગે સુંદરી મંદરી. તો જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય માતાજી.
તો કેમ છો બધા, મજામાં? તો તમારા બધાનું સ્વાગત છે મસ્તના એક ધમાકેદાર વ્લોગમાં. આજે આપણે પૂરી વ્લોગ મસ્તનો ચાલુ કર્યો અને સુંદરી મુંદરી હમણાં ભૂલાઈ ગઈ હતી ને સુંદરી મુંદરી હે ને જો છાશ પીવાની હે ને તે તે કરે હે, જોઈ રહ્યું આ બે હે
ઘુમરા ઘુમર થયું સાહેબ પીવાનું.
એમ
આ મારા પગ ઊભી
આય બુરી મને
ટંકોડી વાળી.
આપણે જેલી હાટું આવી હે ને ટંકોરી લેવાની હે, ટન ટન થતી હોય ને એવી કા જેલી હમણાં બહુ વાયડી થતી જાય છે ને,
ઠંગ ઠંગ ગોપાલ, ઠંગ ઠંગ ગોપાલ, શું કહેવાય?
શું કહેવાય
ટંકોરી. એક મોટો ટંકોરો લઈ લેવો, પછી આપણે વગાડે રાખવાનો.
એમ બીજું એમ
બીજું કઈ નહીં, માલ ને બાંધે, માણસ ને જોઈને અહીંયા ટીંગાડ દેવું છે ઉપર આગળ.
હે અહીંયા જો બધા હે ને હવાના ફોનમાં ને એક મસાલો કરે ને એક નાવાનું કરે ને એક અહીંયા પાડ્યું ને પાન એવું હાલે હે કા.
અટાણા હવારના પોરમાં તો એ કામ જ હોય ને. તારા જેવી એક ફોન લઈને આમ કેમેરો ફેરવે રાખે.
હમ
એ લીએ તો લીએ, એ લીએ તો લીએ.
હા,
તો જો બધા હે ને બપોરા કરવા ડાયરેક્ટ બેસી ગયા હે. જે બપોરામાં છાસ શું કહેવાય છે, સૂકી ભાજી, રોટલા બિંદુના મસ્ત મસ્ત, વાહ ગોળ ગોળ હો.
સુકી ભાજી, સુકી ભાજી, ગોળ ગોળ
અરે પણ વાહ વાહ,
આમ રખાય.
એની જે ઈચ્છા હોય ને તેથી જ આવા મસ્ત બને, બાકી તો ના બને કા.
આજે કોઈ ખાવાનું નથી, મારે મમ્મીને જ ખાવાનું હે.
એ જલ્દી.
ચલીએ. અને પપ્પા તો આજે ગુરુવાર હતા એટલે ફરાર કરીને હે ને સુઈ ગયા હે.
એટલે રોટલી
પણ અત્યારે આપણે જવાનું છે અમારે ખંભાળીએ. આપણે સસ્પેન્ડ હવે આમાં ક્યાંય રાખવું નથી, કેમ કે બધા થમણાઈ જોઈને આપણે હે ને ડ્રીમ બાઇક બાઇક લેવાની લેવાની હે ને, એટલે જવું છે શોરૂમે બરાબર. અને એ બાઇક લઈને જવાનું છે આપણે. કેમણું પપ્પા? લે લદાખ.
લદાખ લદાખ
કેમણું? જરાક જોરથી બોલો, ઊભા થઈને બોલાય જરાક. લે લદાખ એટલે થોડુંક હે
લદાખ બોલો બોલ.
અને એ બે અને બટેકાની સૂકી ભાજી એને ભાવે નહીં ને, તે બે ત્રણ ગ્લાસ હેડીના રસના પાઈ દેજે એવા રોડ ઉપર ચડાવે.
હે હા ઓકે પાકું. હાલો કઈ બાઇક લે મમ્મી? તો ઠીક, ઓલી ધૂમ બાઇક લે ને, ધૂમ.
મને નામે ના આવડે, મેં કોઈ જોઈ નથી કેવી ધૂમ બાઈક કહેવાય, કેવી બાઈક કહેવાય.
હા એટલે હવે આપણે હે ને પ્લાન એવો હે કે હવે આપણે હે ને બાઇક લેવાની વિચાર હે, તો આજે આપણે હે ને શું કહેવાય જોતું આવવાનું હે, ગમે તો બુક કરતું આવવાનું કા પપ્પા?
કોક દી દેખાડવા લઈ જવાય.
એમ ને પાકું
જૂની ગાડી
લદાખ.
લદાખ પપ્પાનું સપનું હે લે લદાખનું ને પપ્પા
આ શીતલ નહીં ને તો
નીંદરમાં લદાખ લદાખ થાય.
એમ. સારું હાલો બીજું હું તો હવે આપણે નીકળી ડાયરેક્ટ ખંભાળિયા બપોર વેરાના.
ફાઇનલી શીતલબેન સુખનો સૂરજ ઉગાડવા જઈ રહ્યા છે ઘા શીતલબેન?
એક્ટિવા નથી લેવી, સ્પોર્ટ Bike લેવી છે. ક્યાં સ્પોર્ટ્સ Bike દેખાડશે આપણે હમણાં.
પણ આ તો લઈ લે મારા હાટું, મારા હાટું
હે, આપણે એવા હોય જો
અશોક હીરોમાં.
તો તારે હાટું લેવી, તારે અમે પગ એમાં નહીં પૂગે નહીં.
હે રહેવા દે ને, એમાં પૂવી જાય છે હો. હા,
આના ફ્યુચર સારા હે જો બધા. આ ઇલેક્ટ્રિક Bike એટલે સ્કૂટી હે, લેવી આ?
લઈ નાખી શું.
હાલો તો જો હવે અમે પપ્પાને ડિસ્કસ કરીએ કઈ લેવી. પપ્પા પપ્પાને તો સ્કૂટી ગમી ગઈ, બોલો. એ ઇલેક્ટ્રિક ન્યુ આવી ને નહીં
નવી આવી ને આમ મગજમાં ખૂંચી ગઈ. હા,
એવું હોય તો લઈ નાખવી, સુખનો સૂરજ ઉગાડી દે. હે
સુખનો સુરતમાં આ ગાડી તો દેખાડ બધાને કેવી છે.
જો ગાડી બાકી જોરદાર હે, electric new bike, new scooty.
ઓલા ભાઈને પૂછતો આનો ફ્યુચર શું છે?
હવે આના ફ્યુચર તો કયો, આપણે બ્લોગમાં થોડીક પબ્લિકને દેખાડી દે એમ બધા લઈએ એમ. રેડી રેડી આવશે.
આ છે હીરોનું Vida V two plus model, જેમાં સાત ઇંચની ડિસ્પ્લે આવેલી છે તથા એસઓએસ સ્વિચ મૂકેલી છે, જેથી કરીને કોઈ એક્સિડન્ટ ટાઈમે કે તમારા ત્રણ વ્યક્તિના નંબર જેમાં સેવ રહેલા હોય, ડાયરેક્ટ એમને મેસેજ પહોંચી જાય.
હમ હા હમ હમ હમ
અને બે રિમૂવેબલ બેટરી આવેલી છે. રિમૂવેબલ બેટરીનો ફાયદો એ કે તમે ગમે ત્યાં એને ચાર્જ કરી શકો.
હમ
આ દાખલા તરીકે ફ્લેટમાં કોઈ રહેતા હોય તો બેટરી કાઢીને ફ્લેટમાં ચાર્જિંગ માટે લઈ જઈ શકો.
હમ હમ
પાંચ એમ પાંચ એમ્પિયરના પ્લગમાં જ ચાર્જ કરી શકાશે,
એટલે ગમે દુકાને થઈ જાય ને તો.
ગમે એ દુકાન પર થઈ જાય.
હમ
અને પ્લસમાં એ એવું છે કે આની મોટર જે છે ને ટાયર આરે એટેચ નથી, એ સાઈડમાં આપેલી છે, જેથી કરી અને કોઈ પંચર કે કંઈ પડે તો ટાયરને ખોલવું ઇઝી રહે છે ત્યાંથી.
હમ હમ વાહ સરસ. પપ્પા લઈ નાખી બીજું હું.
સુખનો સૂરજ ઉગાડી નાખી.
અમે ઘરેથી કઈ નહીં આવતા સ્પોર્ટ Bike લેવી, પપ્પા પણ અહીંયા આવીને નાના માથે દિલ લગાવીને બેઠા હે, તો હવે શું કરી જોવે કે પપ્પા? હે રોકડા લેવા રોકડા
લેવી તો આ જ. આ વાં પૂગી ગયા
ક્યાં ઘરે પહોંચી જાય હે તો?
ઘરે નહીં, આપણે ક્યાં પુગાડવાની છે?
હા છે ને લેહ લદ્દાખ પહોંચે
હા, એક વખત ચાર્જિંગમાં ચોર્યાસી કિલોમીટર જે ચોર્યાસી કિલોમીટર જેટલી ચાલશે. એટલે હા.
ચોર્યાસી, પણ લેહ લદ્દાખ તો તોય બહુ દૂર થઈ જાય કે પપ્પા?
લેહ લદાખ પૂગી ગયા,
હા
એમાં ટેન્શન નહીં લેવાનું. બાકી આ આઈએ પૂગી જ જાય.
હા એ પૂગી જ જાય, પણ વચ્ચે હે ને રસ્તા રસ્તામાં આપણે જ્યાં હે ને મસાલા ખાતા હોય ને એવી રીતે ત્યાં પછી બેટરી ચાર્જ કરી લેવાનું, એમાં શું હોય?
હા, પહોંચાડવી જ છે આપણે.
હા પણ આ નહીં, આપણે તો સ્પોર્ટ જ લેવી હો પપ્પા, લેહ લદ્દાખ માટે સ્પોર્ટ લે બોલો
ના, મારે આ જ જોઈએ. આમાં પેટ્રોલ ના જોઈએ, ઓઇલ ના જોઈએ, કઈ ના જોઈએ.
એમ. અરે પણ વાહ,
કેટલો બચાવ થાય
હા તો બે લઈ નાખો, એક મારી ને એક નિશાની.
કંપનીએ સારામાં સારું કાઢ્યું હોય. અત્યાર સુધી બધા
મારો વધારી નાખજો વીડિયો બાપા બીજો હવે.
હા, સારું, હાલો તો બીજું હું જવાય હવે આગે આગે દેખતે.
શીતલબેન પૈસા કમાઈને તે ખર્ચા ઉપર ખર્ચા કરવા માંડ્યા.
ક્યાં ખર્ચો કરીએ? જો તૂટી ગયા ચંપલ એટલે બૂટ લેવા હે.
હવે રહેવા દે ને, રહેવા દે ને, લઈ લે હાલો બૂટ.
ગરીબ હે, હમ ગરીબ હે.
એટલા બધા બૂટ તો કાઢી લીધા તોય આને ગમતા નથી હજી. હજી ક્યાં એને જો કા શીતલબેન?
ગમવા તો જાય ને.
હવે એકતા લઈ લે આમાંથી એક.
પપ્પાજી કે
પપ્પા
ગમે ત્યાં કઈ કે આ લઈ લો, ઓલું લઈ લો, બે કે નથી ગમતા.
આ મસ્ત હે ને?
આ જોડ દે
રેડી હશે.
રેડી. ગમે એમાં આ પાડી દે ને અરણે.
લો તો જો જલ્દી બેન હે ને રમે છે, રમે. ઉઈ ઉઈ. અરે ભણી હું છે હું જોય ઓય જેલી જેલી જેલી. અને અહીંયા નિશાબેન રોટલા કરા જો. ક્યાં હા, કઈ રોટીમાં કરવાનું હે આપણે?
સરગવાનો.
સરગવાનું, સરગવાનું ને કે હરગવાનું?
આખા સરગવાનો.
આખા સરગવાનું. અને નિશાબેન જો રોટલા કરે હે. ઓહો, ધુવાડા તો જો કર્યા. ઓહો, એક સાઈડ શું હે નિશા?
સરગવો બફાઈ.
જો છોકરી કામ નહીં તો જો એક સાઈડ હરગવા ઉફાય ને એક સાઈડ રોટલા ભરેલા કરે. જો શબાશ. સારું હાલો, બીજું હું હાલો તો અહીંયા આપણા વ્લોગને એન્ડ કરી દઈએ. મળીશું પાછા મસ્ત એક વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય, તાતા. જેલી વિડીયો બંધ નથી કરો. એ ચૂપ ચૂપ ચૂપ. સારું હાલો, જય દ્વારકાધીશ.